કે આજે Dr સાહેબનો જન્મ દિવસ હોય અને મારે jvsarkarને બર્થડે વિશ કરવો હોય તો જીવનમાં ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો અને ખૂબ મોટું નામ કમાવો એવી માં ઉમિયા માને પ્રાર્થના. હવે આપણે જઈશું કેક લેવા માટે. ચલો તાન. જય માતાજી. આપણે કેક લેવા માટે ઊભા રહ્યા છીએ. બાજુમાં શ્રીનાથ લેબોરેટરી છે અને કૌશિક અને સુરેશભાઈ નાઇટવાળા બંને ભાઈઓ સાહેબનો આજે બર્થડે છે એટલે કેક લેવા માટે આવી રહ્યા છે અને હું ત્યાં એમની વાટ જોઈને ઊભો છું. ઇસ્કોન કેકમાં આપણે જઈશું હવે કેક લેવા માટે. અંદર કેક આપણી બનાવી તૈયાર જ પડી જ છે, મૂકેલી જ છે. આપણે જાતે જઈને લઈ જ લેવાની છે. ભાઈ બીજી જગ્યાએ ચાવી આપવા માટે ગયા છે. સામે જો આપણે સાહેબની કેક બનાવેલી પડી જ છે, હવે લઈ નીકળવાનું જ છે સીધું. હવે કૌશિક કેક પકડીને આવે છે. જુઓ, સુરેશભાઈને કે પકડો એમ કે છે. સીધા આપણે આવી ગયા હવે હોસ્પિટલ. જો કેક કેવી મસ્ત બનાવી છે ને, બધા ફોટો પાડી રહ્યા છે. જો આ બાજુ સુનિલભાઈ છે, સુરેશભાઈ, આ બાજુ મુકેશભાઈ છે, આ બેન છે, પછી આ જયેશભાઈ છે, આ કેક બરાબર. આ સુરેશભાઈ સાહેબ આવી ગયા છે. જુઓ, હવે કેક કાપવાની જ છે તૈયારી છે. જો શેઠ આવ્યા છે, બરાબર. કેક કાપવાની તૈયારી છે. કેક કાપવા માટે ચપ્પુ વધી રહ્યા છે. મળી ગયું ચપ્પુ, મળી ગયું. મુકેશભાઈ તૈયારી કરી રહ્યા છે કેક કાપવાની, ડીશો ગણેલા છે. કેક કાપ્યા પહેલાં ડીશોની તૈયારી થઈ રહી છે. હા, હવે કેક કપાય છે, સેલિબ્રેશન થઈ રહ્યું છે હેપી બર્થડેનું. જો બધો અમારો સ્ટાફ ઊભો છે, આ કેક ખાવા માટે વાટ જોઈને ઊભા રહ્યા છે. જો આ બસ કેક કપાય, સેલિબ્રેશન થઈ રહ્યું છે. એ કેક કપાઈ રહી છે. બહુ મજા આવી ગઈ. જા સુનિલભાઈ, બાજુમાં કૌશિક, સતીશ બેન અને સાહેબ કેક કાપી રહ્યા છે. સાહેબ બેનને કેક ખવડાવી રહ્યા છે. એ બેને ખવડાવી કેક સાહેબને. હવે આ હેપી બર્થડેની સેલિબ્રેશન મસ્ત રીતે ચાલી રહી છે. હા, સતીશ સુરેશભાઈ ફોટો પાડે છે. હા, બેન આવી ગયા. હા, મુકેશભાઈ હવે કાપી કાપીને બધાને કેક ડીશોમાં આપી રહ્યા છે. સાહેબ બર્થડે નિમિત્તે બધા સ્ટાફને ગિફ્ટ આપી રહ્યા છે, કવર. જો મુકેશભાઈને આપ્યું, પછી સુનિલભાઈ, નાઇટવાળા સુરેશભાઈ, મારું સતીશ, કૌશિક, રોશની, મનોજભાઈ. હા, ભાનુબેન આવ્યા. હવે કિરણબેન આવશે. હા, બસ હવે પાછી કેકો કપાઈ રહી છે. બધાને કેક કાપી કાપીને આપી રહ્યા છે. આ નવા બેન અમારા ધાર્મિક બેન આવ્યા, એમને બધા કેક ખાઈ રહ્યા છે. જયેશભાઈ અમારે કેક કાઢી રહ્યા છે. બેન ગિફ્ટ માગી રહ્યા છે અમારે. બેનને જો સાહેબે આખું પાકીટ આપી દીધું છે ગિફ્ટમાં. બતાવે સાહેબ, જો બહુ મજા આવી ગઈ સેલિબ્રેશન હો હેપી બર્થડેની. બહુ મસ્ત રીતે એન્જોય થઈ રહ્યો છે કેકનો. જે કૌશિક ઊભો રહ્યો છે આ બાજુ.
આ બાજુ પલંગ સ્ટાફ તરફથી ગિફ્ટ આલ્યો છે. સાહેબ ના પાડી રહ્યા છે કે આ ગિફ્ટો ના લાવશો. આ જો પલંગ સ્ટાફ તરફથી ગિફ્ટ આપી છે, બધા સ્ટાફ ભેગા મળીને. આ બધા કેક ખાઈ રહ્યા છે સ્ટાફમાં. બરાબર, રેડી, મસ્ત સેલિબ્રેશન થઈ ગયું છે.